નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ માર્ચને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાની આવક જોઈએ તો જસદણ માર્કેટિંગ યાર્ડના ઇતિહાસમાં સૌ પ્રથમવાર આવડી ચણાની આવક જસદણ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહી છે, સાતસો પાલ આસપાસની. અને મિત્રો, હાલ પાલમાં હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને ચણાના આજના બજાર ભાવ.
પાંત્રીસ થયા, છત્રીસ, અડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, સવાણી અગિયાર ચાલીસ.
બાચકા લઈ ગયો, અગિયાર બાચકા.
મોટું જોઈ લે તુષાર.
અગિયારસો ને ચાલીસ રૂપિયા દેશી પીળિયા કાંટાળા સુપરમાલ.
ક્યાં કરવું બોલી જાઓ.
રંગોલી પાસે કરે નાખજે ને તાર મધુને કહે ગણીના સેવક લવાભાઈ પોપટભાઈ શિવરાજપુર.
બે પચીસ પાકા પચીસ સંજય બે રે પચીસ છવ્વીસ છવ્વીસ સંજય સત્યાવીસ.
હાલો. હાલો હરીફભાઈ.
અઠ્યાવીસ ઓગણત્રીસ.
હાલો.
ત્રીસ ત્રીસ તમા બે અરે આ બે.
આ બે સંભાઈ.
ત્રીસ થયા, ત્રીસ થયા ભાઈ, ત્રીસ.
એક હજાર ને ત્રીસ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર, અમુક લીલો દાણો.
તમે અઠ્યાવીસ અઠ્યાવીસ.
હાલો, આમાં લોકો શ્રીજીભાઈ જોરુભાઈ શાંતુભાઈ.
એક ને ઓગણત્રીસ.
એક હજાર ને ઓગણત્રીસ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
હાલો, રંગોલીની બાજુમાં ઠેલો મારો.
નારાયણભાઈ શિવરાજ.
હાલો હરીફભાઈ.
ત્રીસ
આ દિલીપભાઈ, આ આગળ એક રહી ગયું છો.
એક હજાર ને બત્રીસ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર સુપર દાણો.
યોગેશ્વર આ જેટલી બાજુ ખાતો રહ્યો ને ત્યાં. હા હા
છવ્વીસ અઠ્યાવીસ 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 ઉપર જાય.
એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ ત્રણ નંબર.
બધા ભેગા હોય, શું કરવું? બીજા અવળા હવળા હોય બધા.
હાલે તારે એવું ચોત્રીમાં હજી માલ છે, ઈ એક જ છે હવે.
મોડું થાય તો
નંબર બેંક મેનેજર એ ઉભા છે જ. ઠોક હાક, ઠોક હાક.
પૈસાની જરૂર હોય હવે.
બે નંબર મારો, બે નંબર કોઈ ન આવ્યો, મને ઘીરે છે ફોન આવ્યો તો ખબર પડી.
એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
હાલો ભાઈ, ગામમાં આવે, હું નામ છે?
શ્યામ છે, છવ્વીસ થયા. સત્યાવીસ સત્યાવીસ ઉપર કોઈ.
હાલો, એ ઉભો રહ્યો, એ ઉપર આવે, હાલો હાલો.
આપણે
એક હજાર ને સત્યાવીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
એટલે હું આઝાદી
પચીસ ઉપર ભાઈ, પચીસ
એક હજાર ને પચીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ ટાઈપ. એક હજાર ને ત્રેવીસ રૂપિયા મીડિયમ માલ ત્રણ નંબર.
આ લઈ લે, ઓલી લેતો જા.
એક હજાર ને ઓગણત્રીસ રૂપિયા ત્રણ નંબર સુપર માલ, અમુક લીલો દાણો.
કેટલા થયા?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ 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 દસ.
હાલો, એ લઈ લેજો ભાઈ શિવરાજભાઈ.
એક હજાર ને દસ રૂપિયા સફેદ બી ટુ ઝીણો દાણો.
પછી કરું, ભલે એક બે આગળ પાછળ કરી. જ્યાં ઓલા મજૂર હોય તેર બાય તેર લીધા. એ એ આવડું હજી ક્યાં ઓલા વાહે જ હતું, આ લઈ લે ગમે એનું હોય.
અહીંથી તેર વાહન લેવાનું.
આ લેતો તને ભાઈ ગમે એનો નિકાલ દુનિયા ભાવે ને આમાં કાંઈ પાંચ બે વાહન કદે ઓલા પાંચ લઈ લઈ ખેડૂત વેચવા જાય બધા.
ભાઈ મિલ લેવું
એક ને સત્તાવીસ.
બરોબર થઈ ગયું, જવા દે.
એટલે હાલવા દે ના, ખાલી આ ધોવા દે ને હાલ્યા જાય.
એક હજાર ને સત્યાવીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
એકવીસ કાકા, એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ
એક હજાર ને ચોવીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
ટ્રેક્ટર નંબર શું છે?
ત્રેવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ.
એક હજાર ને પાંત્રીસ રૂપિયા સુપર માલ ત્રણ નંબર સુપર દાણો. એક હજાર ને સત્યાવીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
એક હજાર સિત્તેર.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે એક હજાર વીસ રૂપિયાથી લઈને એક હજાર પાંત્રીસ રૂપિયા સુધી ચાલી રહ્યું છે. શનિવાર કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે.